નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. બ્રહ્માકુમારીઝ હળવદ દ્વારા બાલિકા દિનની ઉજવણી, વિશેષ બાલિકાઓને પ્રશસ્તિ પત્ર આપી સન્માન કરવામાં આવેલ. બ્રહ્માકુમારીઝ હળવદ દ્વારા રાષ્ટ્રીય બાલિકા દિન નિમિત્તે મહિલા પ્રભાગ અનુસંધાને મહિલા સશક્તિકરણ અને બાલિકા ઉત્થાન અર્થે શાળા કોલેજની વિશેષ બાલિકાઓનું પ્રશસ્તિ પત્ર ઈશ્વરીય સોગત દ્વારા સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે સિવિલ હળવદ કોર્ટ નાઝીર પૂર્વીબેન પંડ્યા તેમજ Halvad children development project officer બેન પૂજાબેન ડવ તેમજ ડીવી રાવલ કોલેજ હળવદના મહિલા પ્રો રક્ષાબેન દોશીનું પણ અત્રે સન્માન કરવામાં આવ્યું. સાથે ઈશ્વરીય સંદેશ પણ આપવામાં આવ્યા. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય 145થી પણ વધુ દેશોમાં ચાલતી વિશ્વની સૌથી મોટી મહિલા સંચાલિત સંસ્થા છે, જેમાં 25થી વધારે પાંખો દ્વારા વિશ્વમાં આધ્યાત્મિક તેમજ સર્વાંગી ઉત્થાન માટે 1936થી કાર્યરત એનજીઓ છે, જે યુનોમાં વિશેષ સ્થાન ધરાવે છે. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.